ભાવનગર રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે મિશન લાઈફ અભિયાન અંતર્ગત પર્યાવરણના સંરક્ષણ માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ગુજકોસ્ટ ગાંધીનગર, ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગ, ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રણસો વધુ ઉપસ્થિત વિદ્યાર્થીઓને ઉર્જા અને પાણીને બચાવવા તેમજ કચરો અને ઈ વેસ્ટને ઓછો કરવા માટે માર્ગદર્શન અપાયું હતું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓએ મિશન લાઈફને જીવનનો એક ભાગ બનાવવા માટે પ્રતિજ્ઞા લીધી હતી.
જો વ્યક્તિના પોતાના જન્મથી મૃત્યુ સુધી પોતે હેપીનેસ ઇન્ડેક્સ જેનો વધારે હોય, જે ખુશ રહી શકે છે સમાજની અંદર, દેશની અંદર, રાજ્યની અંદર, પોતાના પરિવારની અંદર, તો એ ખુશી ભર્યું વાતાવરણ અથવા તો ખુશીભરી જિંદગી કહી શકાય. વ્યક્તિ પાસે બધું આવી ગયા છતાં પણ જો એ પોતે નિરાશ હોય, સુસાઇડના કેસ આજની તારીખે આપ જોઈ શકો છો કે ઘણા બધા બને છે, યુવાનોની અંદર નિરાશા વ્યાપી છે, તો એની સામે જો કોઈ રામબાણ ઇલાજ હોય તો હેલ્ધી લાઈફ વિશે ચર્ચા કરવી બહુ જરૂરી છે.
બાળકોના આ ઉંમરે બાબતોને ધ્યાનમાં લઈએ તો એમની આ ઉંમરે એમને જે પણ આપણે કુદરતો તરફથી મળતા રિસોર્સિસ એને જીવનમાં વણી લેવા માટે અને એ હંમેશા પોતાના જીવન દરમિયાન આનો પ્રેક્ટિસ કરતા રહે. પાણી, એનર્જી અને પોલ્યુશન, આ ત્રણ એવી મુખ્ય બાબતો છે જેના પ્રત્યે જો એમની કાળજી કેળવાય અને એમના જીવનમાં આ વસ્તુઓ વણાય તો એમના પ્રયત્નો અને ઉજળા ભવિષ્યને ધ્યાનમાં લેતા આપણા દેશને ચોક્કસ એક અલગ આયામ ઉપર લઈ જઈ શકે.
ये इससे जो जितना भी हमारा जो हमारा मेन जो आइडिया ये था कि स्कूल के जो बच्चे हैं और जो टीचर्स हैं, उनको जो एक्सपर्ट्स हैं, जो हमने जिनको बुलाया था, उनके द्वारा जो ज्ञान है उन तक पहुंच सके और वो उसको अपने जीवन में उतार सके, ताकि हम एक एक अच्छे समाज, एक अच्छे राष्ट्र का निर्माण कर सके, जिससे सिर्फ भारत ही नहीं, पूरे विश्व में हम सस्टेनेबल डेवलपमेंट को आगे ले जा सकें।